દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ ઢાઢર નદીના પાણી ફરી વળતા પાંચ ગ્રામ હજી સંપર્ક વિહોણા. તાલુકાના બનિયા, અંગુઠન, નારિયા ગામોના મુખ્ય માર્ગો ઉપર હજી પણ ઢાઢરના પાણી જોવા મળ્યા. ડભોઈ સાત ગામમાં પાણી ઓસર્યા હોય ત્યારે હજી ત્રણ ગામ સંપર્ક વિહોણા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઢાઢર નદીમાં પાણીની આવક વધી. દેવ ડેમમાંથી પાંચ હજાર પાંચસો છ્યાસી ક્યુસેક પાણી છોડાયું હતું, જેને કારણે બનૈયા જવાનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો. ગ્રામજનોમાં ગામમાં પ્રવેશવી ના શકે તેવી પરિસ્થિતિ. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.